તો કાળી ચૌદસ હ.
લે હે, જાવું હોય તો જાતા આઈએ.
ભૂત સાધવા તો જવું જ પડશે ને, કારણ કે આપણું નામ યાર એટલું મોટું નહીં ના કે આપણે ના જઈએ તો ગામમાં વસ્તી વાતો કરે.
હવ. અલા, જાવું એ જાતા આઈએ, હેડો.
સારું હેડ જઈએ. ઉપર હું પણ દોણો બોણો જોવો પડશે કે એમ તો ના હેડી નીકળે. ઉપર હું જોઉં. વેણ કે વધાવો?
વે.
બરાબર વધાવો.
અલે.
પણ તોય જવું તો પડશે. ભરે હજી એક વાર માજી લઈએ હો. વેણ કે વધાવો?
બતાવો.
આ વખત સાચો હતા. સારું.
એટલે હું એ તહેવાન તો થઈ દીધું હે, પણ મન ભૂતથી તો બીક લાગે. એટલે તાઠું તો પડશે જ, પણ જાવું તો પડશે.
હા ભુવાજી, અડધી રાતના શું હેડે?
આ ભૂત સાધવા જઈએ, ખબર નહીં પડતી અત્યારે અડધી રાતના કાળી ચૌદસ ને તો બહાર રખડો.
હતા ભૂત હતા, ભૂત ભૂત કોઈ ના હોય.
એટલે આ ભાઈ તમને ખબર નહીં, અત્યારે તો ભૂત આટલામાં ને આટલામાં રખડતો હોય. ના એટલે શાંતિથી ઘરે જઈને જતા રહો ઘરે. હજી કહીએ છીએ નકર ભૂત દેખાશે ને તમે બે મરી જાઓ.
લે આ તારી ગેદલા, અડધી રાતનું હું ઊભું લે? ના કોઈ નહીં.
આપણે આરી જગ્યા બરોબર આટલો બે ગયો, બહુ આગું જાય એવું નહીં. ઉભો રહેતા હું ઉભો રહેજે. લાલ ગુલાલ લાલ અગરબત્તી પકડ. એ નેચે ના મેલતો, નેચે ના મેલતો, નેચે નહીં મેલવાનું તારે. લે ઉભો રે, પકડ લે. ઉભો રે, હું ગોળ કુંડાળો દોર દઉં પેલા. ઉભો રે, ચપ્પલ અંદર કાઢી લેવાનું.
આ થઈ ગયો. ફરી હું લેવું લેવું, બત્તી બંધ કરી દે. તલવારે આળો બુઠ્ઠી થઈ ગઈ છે, લેવું એક કાપતી નહીં. આટલે બેસી જા, હવે બેસી જા, બેસી જા. વિવાહનું નહીં હો, પણ કારણ કે વિવાહ તો નહીં. મિલ દે હવે બે. ગોળ કુંડારો દોડી દીધો. લા અગરબત્તી ચોપી દી. આ વખત તો હારું તારા બૈરું તો લાવવું જ પડશે, કારણ કે રોટલો લઈને આવવું પડે. અને હારા અમુક ભૂત હોય છે ને એ પાછા મારા હારા પડતો નહીં. ચપ્પલ સાઈડ મેલ. ચલો ચાલો ચાલો.
મને પિઝા ખાવું છે.
મંગલાય નમઃ, મંગલાય નમઃ.
મને પિઝા ખાવું છે. મને બર્ગર ખાવું છે.
લે બધા ખવડાવી દે. લે લે,
મારે તો આની ખાવ, મારે પિઝા ખાવા આવી.
હવે સોનું મોનું ખાવું હોય તો ને, અમારે જ બાયડીઓ નહીં કઈ લાવવા તમારે પિઝા ને બર્ગર પકડો અહીંથી.
મને મોકલ.
લ્યો, રોટલા જ છે. આ તે લ્યો, ખવડાવ લ્યો. લે, તારું ખાવું હોય?
મારે તો નહીં ખાવું જા.
ના ખાવું હોય કોઈ નહીં વળી તાણ. ઓય અમારા જ ઓય 5 રૂપિયા ગોતવા પડી છે નિરાત લેવાની. તમને હોય બેન તો બર્ગર ના બર્ગર ખાવા છે.
મારે નહીં ખાવું, મને મોમોસ ખાવાય.
મોમોસ પણ મોમોસ જ ચેવા આવી, કોઈ દાડ ભાડા નહીં ને અમે જ મોમોસ ને
તારા ઘરે ના આવી.
ઓય અમે ભાડા નહીં, દોરા હોય પીળા હોય, પછી તો અમે જ જોયા નહીં તો તમને મોમોસ ખાવાય. ઓય હારો હારો રોટલો હજી હોય નહીં ઘણીને ખાધો ને તમે મોમોસ ખાવાય.
મેં ખાવું નહીં ખાવું.
જો આ રોટલો ખાવો તો ખા લે,
આ રોટલો તો હા. નહીં ખાવ.
ના ખાવો તો કોઈ નહીં વળી.
તમે અમને સાથે તો લઈ જાય, તમારું અમે કામ કરશે.
સારું હેડો તો હવે આપણા ઘરે જવું પડશે ને. અને આ બે નહીં લેવા લઈ લો.
હા તે જાઓ.
તો વળી બર્ગર ખાવ તું, મોમોસ ખાવા હતા. પેલા પાછળ જોતો નહીં હો.
હા.
ઉભો રે, હાલ નીકળી નહીં. સુલા, હારું તાર તું જા ઘરે, હું હવે ઘરે જાઉં, સવારે મળીએ.
જેમ તેમ તરીને ધડે તો આવી ગયો.
ભૂત સાધુ તો જેવા તેવા કોમ નહીં હો. ભૂલો એ બીવાતો હતો. એક તો સાધુ હો, હવે આવતી કાળી ચૌદશે વાત. હું તો મારા પીઝા ને બર્ગર ને પાછા ચેવું ચેવું માગી, મોમોસ ને પાછા. ઓય, અમારા જે 5 રૂપિયા મિરાજ ખાવા ખોળતા હોય ને છે પીઝા ને બર્ગર હોય, પીઝા બર્ગર જ ના ભાડા હોય. હા, પીઝા બર્ગર ખાવા છે.